જય જવાન જય કિસાન. સાથે ભાઈ યોગેશભાઈ હેન્ડલ માર્યું. ભાઈ ઓર ચાલુ કરી ગયો. આપણે માંડવી ફોલવા આવ્યા અને જો સર્વિસ કરવાનો પણ વેત આવી. તો આ રીતે આજે જે આપણે ઓર ખોલી મગફળી જાય લેતા હોય ને ટૂંકમાં આ રીતે. સંજયભાઈ હવે પૈગે પૈગે ગપ્પ મારે ને સીધું પૂરી રહી ગઈ ગુડુ. એ સંજયભાઈ ગુડુ પૂરી. હવે ફાઇનલ એટલી મગફળી રહી. મગફળી ફોલવા આવ્યા હતા ભાઈ. આપણું કામકાજ ભાઈ પૂરું થાય. પટ્ટો ખડી ગયો તો ટૂંકમાં ઓર વધી ગયો તો. જય જવાન જય કિસાન. આશીષભાઈ જય જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન.
ચંદુભાઈ ને રિક્ષા ભરી જાય. મગફળી લીધી રામબાપા જે ઘેડવાળા છે તેની પાસેથી સાડત્રીસ નંબર મગફળી લીધી, ચોવીસ મણ પચીસ હજાર પાંચસોના ભાવની લીધી ભાઈ.
આપણે તો
આપણે ચોવીસ મણ મગફળી લીધી ને કારણ છે કે મગફળી તો જોઈએ આપણે એક ખાંડીની આજુબાજુ પણ લઈ લીધી ટૂંકમાં ચારક મણ જેટલી વધારે, થોડા ઘણા બિયા છેલ્લે વધે તો હાલે ને.
હા
જો અત્યારે અમે સીધા હવે મગફળી ફોલાવા જાય. આશીષભાઈ તો ઉતરી જાય, તારી મામી અહીંયાથી આવી છે સમજો, એટલે અમે બે જણા રાખું તો સંદાભાઈની રિક્ષા લઈ જો આ રીતે સંદાભાઈ આકે રિક્ષા ના આપણી જુવાર ને મકા.
હા
તો ચાલો હવે મગફળી બોલાવા જઈએ.
આપણે
સાથે ભાઈ યોગેશભાઈ હેન્ડલ માર્યું. અર્જન કાકા બધું લોકેશનમાં આવ્યા અને ઓલી કોરા સંજયભાઈ છે પટ્ટો તાણે. અને આપણી ઘરની માંડવી જોવા આજે આપણે કે અર્જનભાઈની મારા હાડાની કે નથી. જો આ રીતે સંજયભાઈ કાયમી માટે કામે ને આપણે સાડત્રીસ નંબર મગફળી લીધી રામ બાપાને ત્યાંથી. જો આ રીતે કમ્પ્લીટ. સંજય માવો ખાવો થોડોક ખાઈ જવો, બે ના લેવું. સંજયભાઈ મારી જે માવાના શોખીન છે એટલે માવો ખાતા જાય. આને શું કરવાનું હોય? તારે તો ખાલી માંડવી નાખી જવાની કે માંડવી નાખવાની.
હા, મારી નાખો.
આ રીતે કન્ટિન્યુ ના એનો છે રોલ યોગિક કંપનીનો, ટૂંકમાં આને કહેવાય ઘુમો. અને વા ઉપરથી જે ખોલશે ને અહીં બારી ખોલે પછી વા આવે ને સંદા.
હા
જો અહીં ત્યાં બારી ખોલશે ને પછી જો આ ડ્રોલિંગમાં આવશે ટૂંકમાં. જાય ને આમાં વાટકા નાખી ગયેલું હોય ને વાટકા અવડા અવડા, એટલે વાટકા લેતા જાય આ રીતે અને ઉપર ચડી જાય પછી સીધો અહીં ઓલામાં જાય ને ડ્રોલમાં.
હા હા.
વાહ ભાઈ વાહ, મોજે દરિયા પડી ગયો આજ. આ જમાવટ છે ભાઈ, કઈ નહીં થાય ઓ ભાઈ. હું રિવેશમાં જઈને તમારા ફોટા પાડી, બાકી નહીં મૂકવા. હાલ ભાઈ હાલ, માવો ખાઈ લે પછી હું કોટો માર લઉં.
હવે ચા પી ખાવું મારે તો.
હા ભાઈ ઓર ચાલુ કરી ગયો.
હા, ચાલુ થઈ ગયું.
જો આ રીતે મગફળી જવા ઓર કીજી ઓર આ રીતે નિશાન ટાઈટ કરી દેવાનો કાં બોલે એટલે ઓર રહી જાય ને એ રીતે.
હા.
જો આ રીતે ઓર છે કે આ અંદરની કુંડીનો ઓર છે. જો આ મગફળી હવે જવા વર્ગી જાય છે. ચાર ગુણ ઠેલવી ને ચાર ગુણ ઠલવી ને ક્યાંય. હવે જો અહીંથી જવા વર્ગી ગઈ. જો ઓર ખોલ્યા ભેગું જ વાવા વર્ગી ગઈ.
આપણે માંડવી ફોલવા આવ્યા અને જો સર્વિસ કરવાનો પણ વેત આવી ગયો. એટલે સંધુભાઈ જે આપણે ભેંસ છે ને એ આપણી ગાડીની સર્વિસ કરે અને આ બાજુ અર્જન કાકાને છે એ માંડવી ફોલે, એટલે બે કામ થઈ ગયો. આમ તો આપણે નવીરા ન હોય કાયમી માટે, પણ આજે આપણે બે કામનો વેત કરી લીધો કે આ બાજુ સંધુભાઈ સર્વિસ કરી નાખે, ત્યાં આપણી માંડવી પણ ફોલાઈ જાય, એટલે બંને કામ થાય. બે ભેગું કામ આજ કરવાનું છે આપણે. કાકા, આમાં કેટલા ગોલીએ ગુણ આવે ત્યાં આવે? આમાં પાણી બે ગુણા ફોલાઈ જાય પછી આમાં સેઠ આવવા વર્ગી જાય ને, તો આપણે આ બાજુ આવવા વર્ગી જાય.
બે બે બે
બિયા તો સારા દેખાય નહીં કાકા? બહુ મસ્ત બિયા છે એમ કઈ ને. આ રીતે જો આમાં બિયા પડી જાય. આમાં અર્જુન કાકા તમે કેટલા વર્ષ ગયા ફોલાવો ફોલ મશીન?
બેતાલીસ બેતાલીસ વર્ષ છે.
ચાલી ને ત્રણ તો તો રાજા તો તો મારી હાર હાર ને મારે બેતાલી નો તો હાલે હો. અર્જુન કાકા તેતાલીસ વર્ષ થયા ટૂંકમાં.
યોગેશના
જેથી એમ માનો ને કે આ સુખ સુખ મશીન હતું તેથી ના ફોલો ને મેં ઓપનર પણ અલગ હતું અને મશીન પણ અલગ હતું.
માંડવી
અત્યારે તો બધા આ ઇલેક્ટ્રિક આવી ગયું, આ ગુણો ઇલેક્ટ્રિક છે, આ બધી આ ફોલ મશીનો જે આપણે વ્હાઇટ કાર લેવાના છે એ ઇલેક્ટ્રિક છે. માણસોને ટૂંકમાં સરળ થતું જાય છે. પેલા અમે ખબર હોય તો તમને ઓલું કેરો કેરોસીન લઈને આવતા, ખબર છે?
ગુણ્યું ફળાવતા.
પેલા કેરોસીન લઈને આવતા. હવે અત્યારે બધી આ આધુનિક થઈ ગયું અને જાજો સમય થઈ ગયો. કાં અર્જુન કાકા તેતાલીસ એટલે સાલી ને ત્રણ વર્ષ ગયા અર્જુન કાકાના અનુભવ છે.
નવસો રૂપિયાનો ઉપનેર આવ્યો ને ત્યાંથી વાત
નવસો રૂપિયાનું ઉપનર આવ્યું તો અત્યારે આની કિંમત કેટલી છે ઉપનર?
તાણે ઉપનેરનું ત્રેસઠ હજાર.
ત્રેસઠ હજાર રૂપિયા કિંમત છે. જો કેટલો અનુભવ છે અર્જુન કાકાને કે નવસો રૂપિયાનું જેથી ઉપનર આવતું ને અત્યારે ત્રેસઠ હજાર ટૂંકમાં ભાવ છે. ખાલી ઉપનર એટલો જ ને, મશીન તો અલગ જ ને, ખોખું એક જ ઉપનરનું.
બીજું કઈ નહીં, ચોખ્ખું.
એટલા વર્ષ ત્યાં મગફળી ફોલવાનું કામકાજ કરે. લગભગ મારો જન્મ થયો તો એના એમ માનો ને કે મગફળી ફોલવાનું કામકાજ.
મારે તે મારે યોગેશની પહેલા
યોગેશનો જન્મ નતો થયો કે અર્જુનભાઈ ના છોકરા છે યોગેશભાઈ, એનો જન્મ નતો થયો ક્યાર ના ફોલે. પેલા તો માંડવી કાઢવા પણ જતા ને, પેલા માંડવી કાઢવા જતા ને પછી અહીં ફોલતા પણ કા જાજા વર્ષ થઈ ગયા.
હજી ને પાંચ વર્ષ
હવે આમાં તો અનુભવનો દરિયો છે અર્જુન કાકા પાસે, કા દરિયા જેવું કામકાજ છે અર્જુન કાકાનું. જાજા વર્ષ થયા ભાઈ મગફળી ફોલવાનું કામકાજ કરે. તો આ છે ભાઈ બહોળો અનુભવ વાળા અમારા અર્જુન કાકા પરમાર. એના નંબર બંબર હું નાખી દઈ બધા મિત્રો, જો મગફળી ફોલવી હોય તો એકવાર આપણે આ જમગર ગામ છે અને ત્યાં તાલાળા ગળું હાઈવે માટે જે અમારું ગામનું ફૂલ આવે ને જંગલનું, એની બાજુમાં એનું ફોલ મશીન આવી જશે. એટલે કે ટૂંકમાં ફોલ ઓપનર. તમે અવશ્ય મુલાકાત લેજો. મગફળી ફોલો કે ન ફોલો પણ એકવાર સિસ્ટમ જોવા આવી તો અર્જુન કાકા, તો તમને બહુ મજા આવી છે. એટલે આવું કામકાજ છે બધું. જો આ રીતે અહીંથી જે આપણે ઓર ખોલ્યો હોય ને, સીધું જે આમાં વાટકા વાટકા હોય તેમાંથી લઈ સીધું અહીં ચડે. આ એક ધરી હોય ને સીધું આમાં આવતા હોય દોડવા મગફળીના, આ રીતે પડ્યા જતા હોય. આમાં કોક કોક આવતા હોય.
આ રીતે આ મગફળી સાફ કરવાનો ઘૂમો છે અને આ મગફળી પડે ઉપરથી. પછી એક સાઈડમાં જઈને નાનું મશીન છે ખોખડા ખોલવાનું. જો આ રીતે બહુ મસ્ત બિયા બિયા અને આ સાફ સફાઈ કરવાનો ઘૂમો, આ બાજુ ઉપનેર, આખું બધી આધુનિક ટૂંકમાં સુવિધાઓ આવી ગઈ છે. આજના ખેડૂતને બહુ જ ઉપયોગી થાય તેવું. તો મગફળી સાફ સફાઈ કરવાની બહુ ઓછી રહી. જો આ ટૂંકમાં ઘૂમો અમારી ભાષામાં તો કયા ને બહુ મસ્ત કામકાજ છે, કઈ ઘટે નહીં એવું. આવું કાકા જાતો હશે. હવે જે આપણે આ ગુણું છે એ લોકો આ ટૂંકમાં ઢેગલોય કરી દે, બહુ મસ્ત સુવિધા આપે, કઈ ઘટે નહીં એવી. અર્જન કાકા નહીં, આપણે ટૂંકમાં કઈ બેઠું રહેવાનું આવીને, બીજું કંઈ કામ નહીં કરવાનું. અને આ ટૂંકમાં એનો એક જુગાડ કરી ગયેલ છે, પાણી ઠંડુ રહે એટલે મેં ટોપડી નાખી દીધી, એટલે પાણી વહેતું થાય ઝીણા ઝીણા જે ટૂંકમાં ઝરણા થઈને જો આ રીતે તો પાણી ઠંડુ રહે. સંજયભાઈ હવે જો આ બે મગફળીની કુણી રાખી એનો ઢેગલો કરી દે. અને જો આ ઓરનું છે અને આ બાજુ કંઈક આવું ઓરનું અહીં જો આ ટૂંકમાં ધરી મારેલ છે, સીધી અહીં કનેક્ટર આ રીતે એમાં સ્ટેન્ડ આપેલ છે. જો આ રીતે બહુ મસ્ત ઇલેક્ટ્રિક. જો સંજયભાઈ ઉસકાવે અત્યારે બાદલો સીધું ખોલ નાખશે. હવે એક ગુણ છે એનો સ્ટોક મારતે હે, વાત થાય પૂરી. ગુણું ટૂંકમાં અંદરથી લેવાની છે તે, અને અહીં કરી નાખશે ઢગલો. અને આ બધી આખું ઇલેક્ટ્રોનિક માં આધુનિક ઇલેક્ટ્રોનિક એટલે આધુનિક ટૂંકમાં મગફળી જે લેતા હોય ને ટૂંકમાં આ રીતે ઓટોમેટિક. હવે જોઈને આ રીતે વાટકા હોય, આ વાટકા હોય ને કાકા ભરાતા જતા હોય ને.
હા, આ માંડવી દેખાય અંદર.
હા, જો આમાં માંડવી અહીં દેખાતી હોય સીધી. વાહ ભાઈ વાહ, બધી આધુનિક છે. અને આ રીતે સંજયભાઈ મગફળીની ગુણ નાખી દીધી, બહુ મસ્ત ગુણનો ઢગલો કરી નાખ્યો સંજયભાઈ. કાં સંજયભાઈ?
હા હા,
હાલો આપણે હવે ગુણ બદલાવી નાખીએ. આ રીતે ગુણ બિયાની ભરાઈ ગઈ. અર્જુન કાકાના આશીષ હવે ગુણ બદલાવાનું કામકાજ કરે. અહીં મુકાઈ ગઈ. આ બંધ કરજો એટલે બિયા નો આવે ને કાકા, અને લોક મારી દેવાનો નીચે. અને આમાં જો અહીં હુક જ છે, અહીં સીધી ગુણ રહી જ જાય કા,
ગુણ ભાગતા બધું.
ગુણ બાદતા ગમે રહી. આ રીતે ખોલ નાખો એટલે ધડેરો છાંટો આવે. વાહ, આ બધી આધુનિક છે ભાઈ આજની સુવિધા કા.
વ્યૂ કેમ છે? સારું છે. સંજયભાઈ હવે પગે પગે ગપ મારે ને સીધું જે આ મગફળી જવાનું ટૂંકમાં ખાલું છે ત્યાં મગફળી નાખી જાય છે. આ ગરદણી એટલે ગરદન કાકા પહોંચે. ના ફોન નંબર છે ચોરાણું બે બ્યાસી સડસઠ જીરો છન્નું. ના, અહીં પણ ફોન નંબર લખી ગયેલ છે. ઓપનર પાંચ, ટૂંકમાં ઓપનર છે ત્રણનું અને મશીન છે પાંચનું. અને જો આ મગફળી પડતી જાય, આખું આધુનિક. તો આ ભાઈ મગફળી ફોલવાનું કામકાજ છે. હવે સંજયભાઈ પાવડે પાવડે નાખી જાય ધીરે ધીરે. થોડા ઘણું ઘટતું હોય તો પગ મારી દે, નહીંતર પાવડો નાખ મારી જાય. જો આ રીતે આ બાજુ અહીં ખોગડા નીકળતા જતા હોય, એ એક સાઈડમાં એક કુંડી ટૂંકમાં હોય, બંને આપી ગયેલો, બે સીધા પાછા ઉપર ચડી જાય. ખોગડા હોય આ બાજુ આવતા હોય, એમાં જો કોક કોક આવે ને ઓલી કોરાની બાજુ છે તેમાં મગફળી ટૂંકમાં આ મગફળી ચોખ્ખી જતી હોય. જે આ ખોગડા છે એ પેલામાં આવે ને ઓલી કોરા જે આપણે મગફળી આવે ને તે આવે. બધી ટૂંકમાં મગફળીના બીયા થતા જતા હોય. પૂરી રહી ગુણું એ સંજયભાઈ, ગુણું પૂરી જો એટલી રહી ને હવે તો ગુણું થઈ પૂરી. જે આ રીતે સંજયભાઈ ટૂંકમાં કાનુડાની જેમ પગમાં તેમ પગ રાખી અને ઊભી ગયા. આ રીતે કંઈક ઓટોમેટિકનું કામકાજ હાલતું હોય. યોગી નામનો ઘુમો છે અને યોગી નામનો ઉપનેર. જો ઓગી અમે તને ઘુમો કહીએ. અને આ ટેક જે ટૂંકમાં આપણે ઓપનર છે ને એ પણ ઓગીનું જ છે. જ્યાં યોગી લખી ગયેલ છે, જો યોગી. આ રીતે ચોખ્ખી મગફળી થતી હોય, એકદમ ચોખા બિયા આવે. જો આ રીતે મસ્ત, કઈ ઘટે ને એવા. આ બે બાજુ સોલિડ ટૂંકમાં આવે, ટૂંકમાં હમા કરવાના જ ન રહે. જેવા જેવા આવા જો કોઈ છોકરા હોય ને એ હમા કરવાના રહે, બાકી નહીતર નહીં. તો બહુ મસ્ત ચોખ્ખી અને સોફ્ટ બિયારણ મગફળીનું આવે. હવે ફાઇનલ એટલી મગફળી રહી.
અંદાજિત અડધી ગુણ જેવું છે. આ બાજુ જુગાડ ટૂંકમાં ટોપડીમાં પાણી જાય ને પાણીમાંથી ફેલાઈ જાય એટલે ગરમ ન થાય. તો આ બાજુ ટૂંકમાં મશીન ને આ બાજુ ઓપનર, ત્રણનું મશીન, પાંચનું ઓપનર. ને આ બિયા આપણા ભરાઈ ગયા. આજે બાદશાહ છે ઓછા ઓછા ભરે, એનું કારણ કે તૂટી જાય ને પાંચ ચાર ગુણું ભરીને બે બાદશાહ હજી એક ચાલુ છે. ને આ રીતે અહીંથી ટર્મિનેટર આપી અને આ કોગળા ખોલવાનું છે. આનું જે કનેક્ટર અહીં આપી ગયેલું હોય, અહીંથી સીધા સાફથી મારેલું, સીધા અહીં ગોગડા ખોલાઈ જાય. આ વાર સારું કર્યું કા કાકા? આ ગોગડાનું બસનું કેટલાનું આવ્યું? પંદર હજારનું. તમારે તો ખર્ચો થયો જ ને કાકા. હાલો કયો, આ પંદર હજાર નો આવે ભાઈ. પણ આ લોકોને સુવિધા કરવી પડે કા, છૂટકો નથી કા. તો આ રીતે ગોગડા ફોલાતા જતા હોય. નાનું છે પણ નાકનું બચ્ચું. આ રીતે ઘૂમો. આ ઝાડવું છે મસ્તીનું, એટલે કઈ ઘટે જ. સાંજો બાયો આવ્યા કરે, બહુ મસ્ત મજા આવે. ફરી ખોલવા આવ્યા હતા ભાઈ. હવે ફાઇનલી એટલો રહ્યો ટૂંકમાં. આ રીતે હવે કોગડા દેખાય, બિયા ઓછા દેખાય. તો મગફળી ફોલવાનું કામ ભાઈ હવે તો પૂરું થયું, થોડા ઘણું છે બાકી. બાકી વાત થાય પૂરી. તો થઈ ગયું કે થોડુંક છે, બદલાવી નાખવી. અર્જુન કાકા ગુણ બદલાવે, આપણું કામકાજ ભાઈ પૂરું થાય. બધું હુર બોલી ગયું. કા અર્જુન કાકા ફિનિશ?
પટો પડી ગયો કે પાડ્યો?
હું પટો પડી ગયો લાગે, પડી ગયો, પડી. આ બાજુ નાના મશીનનો પટ્ટો પડી ગયો. આ બધી આ ફિનિશ થયો. આપણું ઓલામાં આવી ગયું. આ ગુણમાં પાછો પટ્ટો ચડાવે અર્જુન કાકા. ચોટી નથી ગયો ને, ઓર વધી ગયો. ફેરવવું તે કોલી કરાતી પટ્ટો ખડી ગયો તો ટૂંકમાં ઓર વધી ગયો તો એટલે મિની મશીનનો. હવે મગફળી ખોલવાનું કામકાજ પૂરું થઈ ગયું. ઓર બોર પૂરો થઈ ગયો ને ભાઈ સંજયભાઈ? ઓર તો પૂરો થઈ ગયો. તો ભાઈ વિડીયો પૂરો કરીએ ભાઈ. જ્યાં આપણે આ પાછા વિજયભાઈને ફંક્શન બાદશાહ ટૂંકમાં બાંધવા, તો વિડીયો પૂરો પૂરો કરીએ. તો લોક કેવો લાગ્યો મગફળી ખોલવાનો અને ઓટોમેટિક મશીનરીનો, તો કોમેન્ટ કરજો બધા મિત્રો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગત નો તાત ખેડૂત ચેનલ. જય જવાન.